જામનગર મહાનગરપાલિકાની ચૂંટણીના ફોર્મ ભરવા માટેના ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ફક્ત 29 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે બાકીના 35 ઉમેદવારોના નામો અંગે જાહેરાત હજુ પણ બાકી છે. આશ્ચર્યની વાત એ છે કે કોંગ્રેસ તેના હાલ સિટિંગ કોર્પોરેટર્સ અને જેઓને રિપીટ કરવાના છે તેમના નામોની જાહેરાત પણ કોઈ કારણસર કરી નથી.
જામનગર મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ ઉમેદવારોના નામની જાહેરાત માટે ફૂંકી ફૂંકીને પગ મૂકી રહી છે. 2 દિવસ પહેલા લાગતું હતું કે ભાજપ પોતાના ઉમેદવારો જાહેર કરશે, ત્યારબાદ કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેશે, પરંતુ ભાજપે ગુરુવારે જ 2 વોર્ડ સિવાય બાકીના 14 વોર્ડના તમામ ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી હતી, જ્યારે કોંગ્રેસે શુક્રવારે પોતાની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં 9 વોર્ડના 29 ઉમેદવારોના નામ જ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે કે બાકી રહેતા 35 ઉમેદવારોના નામની જાહેરાત માટે ભારે ખેંચતાણ ચાલી રહી છે. જામનગર મહાનગરપાલિકા ચૂંટણી માટે કોંગ્રેસની પ્રથમ યાદી પર નજર કરીએ તો વોર્ડ નંબર 3માં કિરણબેન શેઠ, મહેન્દ્ર પટેલ, દક્ષાબેન હરીશભાઈ દવે અને ઋષિરાજસિંહ જાડેજાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે કે વોર્ડ નંબર 4માં રચનાબેન નંદાણીયા અને આનંદ ગોહિલને ટિકિટ ફાળવવામાં આવી છે. વોર્ડ નંબર 5માંથી પ્રભાબેન ધાણેજા, સંજય કુમાર જૈન અને જાગૃતિબહેન જાદવ ચૂંટણીમાં ઉભા રહેવાના છે. વોર્ડ નંબર 9માં ગીતાબહેન શાહ, સુનિલ આશર, હર્ષાબેન આલ અને હિરલ પ્રદ્યુમનભાઈ ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 10ની વાત કરીએ તો અહીંયા માયાબેન વસાણી, ફિરોઝ ગજિયા, સોનીબેન ધુલિયા અને ભરતભાઈ ભટ્ટીને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 11માં જશરાજભાઈ પરમાર અને ભનજીભાઈ ખાણદરને ટિકિટ ફાળવવામાં આવી છે. વોર્ડ નંબર 14માં રાજેશ્વરીબેન માવાણી, ખેંગારજી જાડેજા, રામીબેન ચૌહાણ અને રાજુભાઈ ગાગિયા ચૂંટણીમાં ઉભા રહેવાના છે. વોર્ડ નંબર 15માં મરિયમબેન સુમરા, આનંદ રાઠોડ, શીતલબેન વાઘેલા અને દેવશીભાઈ આહિરને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 16માં હાજી નૂર મામદ કુરેશી અને અતુલ ભંડારીને ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જે 29 નામોની જાહેરાત કરવામાં આવી છે, તેમાં ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાનાર જશરાજ પરમાર અને ભનજીભાઈ ખાણધરના નામનો પણ સમાવેશ થાય છે. કોંગ્રેસે આનંદ ગોહિલ, મરિયમબેન સુમરા, દેવશી આહિર અને અતુલ ભંડેરીને રિપીટ કરી ટિકિટ આપી છે. જે 29 નામોની જાહેરાત થઈ છે તેમાં મોટાભાગના એટલે કે 22 નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા અત્યારે 29 નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 3 જૈન, 4 પટેલ, 2 ક્ષત્રિય, 2 બ્રાહ્મણ, 5 દલિત, 3 આહિર, 3 મુસ્લિમ અને 2 સતવારા સહિત એક એક બેઠક કોળી, રબારી, ભાટિયા, કડિયા અને ખવા સમાજના ઉમેદવારોને આપવામાં આવી છે. કોંગ્રેસ બાકી રહેલા 35 નામોની જાહેરાતમાં જો વિલંબ કરશે તો પક્ષમાં વિરોધનો સૂર ઊભો થાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ભરત ચૌહાણ, GSTV, જામનગર.